હેલો મિત્રો, તો કેમ છો? ફરીવારથી તમારું સ્વાગત અમે આપણા બીજા બ્લોગમાં. પાછા આપણે અત્યારે અત્યારમાં આવી ગયા બાજરામાં પાણી વારવા. તો હાલો હવે બાજરામાં પાણી વારવા માંડી. આપણે જો બે હરિયા જ આવે એડાના, બીજા બધા એમ કરજો કાઢી કાઢીને બાજરાની જાહેર વાવી દીધી, પણ હજી આ બે હરિયા હજી હમણાં મૂકા. અહીંયા આપણે જો અત્યારે રીંગણાનું શાક બને છે, જોઈ ભડકો હટીને કર્યો છે. આ ચકલાનું કામ જોવો બધા, ઉપર માળો કરે ને એટલે બધું નીચે જ પડે. જો બધું ભરી મૂક્યું આખું અંદર, ઉપર માળો કરે ને એટલે બધું નીચે આવે છે. તો મિત્રો આપણી એક તો ભેંસ આવું એકલી જ પડી ગઈ. જો આવું એકલી કેવી રીતના ઊભી છે, કારણ કે ઓલી જ આપણે કાલ મોકલાવી દીધી માથક, એટલે એ ભેંસને એક પાડો બે માથક વહી ગયા, એટલે આ હવે એકલી પડી ગઈ. જો કેવી રીતના આવું એકલી ઊભી છે બચારી. બધા કાંઈ બુકારા ન કરતી, ઓલી પણ રાયડું પાડતી છે આના વિના. આ તો હજી રાયડું ન પાડતી, ન કરે ચાલુ જોઈએ. જો બચારી એકલી પડી ગઈ. તો અત્યારે આપણે બાજરામાં અંદર ફૂલ ગરમી થાય જોઈએ અંદર બાજરામાં, એટલે અત્યારે આપણે અહીંયા જો બહાર આવતા રહીએ, સાંયે વાણના સાંયે બેઠા અત્યારે, કેમ કે અંદર તો આમ ઘડી કંઈ રહેવાતું નહીં, એટલી ગરમી થાય ને એટલે વાત જ પૂછવા. એટલે આમ બહાર થોડાક આવતા રહીએ, કેમ કે અહીંયા સારો થોડોક પવન આવે ટાઢો ટાઢો. તો ત્રણ ચારમાં અહીંયા કણ રેડ મૂકીને સીધા આપણે અહીંયા કણ આવતા રહી, રેડ હાલે અત્યારે તો. અત્યારે મિત્રો આપણે ખાઈ પીને પાછા આવતા રહ્યા, એ પાછા આપણે વાલ ખોલ નાખ્યો એ ઘરે જઈને ખાયા હતા, બ્લોગમાં દેખાડવાનું ભૂલી ગયો તો તમને બધાને. અત્યારે પાછો વાલ આપણે ખોલ નાખ્યો ઓલ બાજુ, હજી તમને હમણાં ખબર તો હોય ક્યાં હાલે, તમને ખબર તો હોય ભાઈ બાજરામાં ગરમી કેવી છે. એટલે પાછા જો આપણે ટાટા સાંયે બેઠા જો અહીંયા ગણે નારિયેળીના સાંયે બેઠા. હવે મેં કીધું હવે કંટાળો આવે, શું કરી હવે બ્લોગમાં હું તમને બતાવું. એટલે જો હોટી લઈને રખડું, હવા જરીએ નહીં ને કોઈને, તો એક ખોટી મૂકીશું. અત્યારે આપણે બનાવ્યો છે ચા, તો હાલો હવે ચા પી લે. પીતા તો આવડતું નહીં, આખી અડારી આમ આમ થાય તો પી લે. અત્યારે આ આપણે જો અહીંયા કણ ઘરે આવ્યા ને આપણે કૂતરાની ગેંગ જોઈ લ્યો આખી. આ બે ને એક અહીંયા રખડે જો, આ બહુ હરામી છે. જો આવી ગેંગ આખી જોઈ લ્યો. આ એનું છોકરું, આ એની માં અને આ એનો બાપો, આખું ફેમિલી. ભૂખ લાગી ગઈ ને જો કાતરા પાડી લીધા કેટલા આમ જોઈ લ્યો. હવે તો હાલો હવે ખાવા માંડી, તમારે ખાવા હોય તો આવી જજો આપણી વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે બધું પી દીધું ને હવે આપણે જો ટાટો બંધ કરવા જઈએ ને આ છેલ્લું હર્યું હે હવે. અને આમ જો બધી બાજુ પી નાખ્યું આપણે લાગઠ, આમ જોઈ લ્યો આ બધું પી નાખ્યું, હજી વાલ ચાલુ હે. આ છેલ્લા હરી એમ જાય જો અહીં કોઈ બધું પી નાખ્યું હે. તો હાલો આપણે વાલ બંધ કરી દઈએ હવે, કેમ હજી ખબર નહીં કે હવે કાંઈ પાણી વારવાનું કે ન વારવાનું. હવે જોઈ તમને આગળ આગળ બતાવશું. કેમ કે જાણે બધું પી તો નાખ્યું, ઓલ બાજુ પી ગયું, હાલ બાજુ બધું આપણે પી દીધું ને હવે વાલ કરી દે બંધ. જો કે ઓલું થાય કે કે બોલ બાજુ વાલ ખોલવાનો તો આપણે ખોલ નાખશું. અત્યારે હવે પી ગયું, અત્યારે હવે આરામ છે આપણે. છેલ્લે છેલ્લે આટલું પાણી આવે ને એટલે કામ થઈ જાય, કારણ કે હાથ પગ ધોવા કામ આવી જાય ને. અત્યારે આપણે મિત્રો આવી ગયા ધાબા ઉપર, કેમ કે કેટલો ટાંકો ખાલી થયો એ જોઈ લઈએ. અત્યારે જોઈ લ્યો, આટલો ટાંકો ખાલી થઈ ગયો છે, જોઈ લ્યો. એટલા આપણે હાથ પગથિયા ખાલી થઈ ગયા છે, જોઈ લ્યો. અને આ આપણું લોકેશન એક નંબર. અત્યારે આવી ગયા આપણે સાંજે કોરા ધાબા ઉપર આવી જાય, કેમ કે મજા જ અહીંયા રાખે આપણે ધાબા ઉપર રખડતા હોય ને, જોઈ લ્યો. અત્યારે દી હાથમું હાથમું એ આમ જો લોકેશન જોઈ લ્યો એકદમ, ફરતી બાજુ નારિયેળીને આમ જોઈ લ્યો, આમ વાદળા ને બાદરા એક નંબર લાગે. એટલે અત્યારે સાંજે કોરા આપણે અહીંયા જ આવી જઈએ. અત્યારે ઘડી કાંઈ બેવી હવે. અને એક વાત કહી તમને, કાલનો બ્લોગ એક નંબર આવશે કાલ, કેમ કે કાલ નવરો હોઈશું ને એટલે આખી વાડીનું ઇન્ટરવ્યૂ તમને દેવાનું, વાડીમાં હું જગ્યાએ કયું હું વાયું, આ બધું ટોટલ વસ્તુ તમને દેખાડવાનું કાલના બ્લોગમાં. એટલે કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અને હવે આજના બ્લોગમાં આટલું જ, બીજા બ્લોગમાં મળીએ ત્યાં લગી બધાને બાય બાય અને બધાને જય શ્રી રામ.